પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોય ત્યારે વન્ય પ્રાણીઓ માટે સાસણગીર ગીર સોમનાથ જિલ્લાનું વધુ મહત્વ હોય ત્યારે અમરેલી જિલ્લાના ધારીના સફારી પાર્કમાં પર્યટકોની સુખ સુવિધાઓ વધારીને એકવીસ કરોડ જેવી રકમથી સફારી પાર્કને વધુ સજ્જ કરવામાં આવ્યું છે જેનું લોકાર્પણ વનમંત્રી મુળુબેરાના હસ્તે કરવામાં આવ્યું હતું ધારીના સફારી પાર્કમાં પર્યટકોને વધુને વધુ સુવિધાઓ પ્રાપ્ત થાય અને પ્રવાસન ક્ષેત્ર વિકસાવવા સરકારનું આગવું આયોજન ખરા અર્થમાં સાર્થક સાબિત થતું હોય તેમ જૂનાગઢ વુલ્ફ બ્રીડિંગ સેન્ટર ખાતેથી વન્ય પ્રાણીઓ વરુઓ સફારી પાર્કમાં લેવામાં આવ્યા હતા ને નામશેષ થતા વરુને વનમંત્રી મુળુબેરાએ કુદરતમાં ખોળે ખુલ્યા મૂક્યા હતા સાંસદ નારાયણ કાછડિયા કૌશિક વેકરિયા સહિતના નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકા આંબડી પાર્ક જંગલ સફારીનું જે પ્રવાસન વિભાગે અલગ અલગ કામો પૂર્ણ કર્યા છે એનું લોકાર્પણ કરવામાં આવ્યું લગભગ એકવીસ કરોડ રૂપિયાના કામો પૂર્ણ થતાં એનું લોકાર્પણ થયું છે પ્રવાસીઓ જે હવે આંબેડી જંગલ સફારી પાર્કમાં આવશે એના માટેની વિવિધ સુવિધાઓ અહીં ઉપલબ્ધ કરાવવામાં આવી છે આજે અહીંના બધા જ સ્થાનિક આગેવાન માન્ય સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રીઓ નાયબ મુખ્ય દંડકશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના હોદ્દેદારો અને સંગઠનના અને અહીંયા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકોની હાજરીમાં આ આંબેડી સફાર સફારી પાર્કના પહેલાં તબક્કાનું જે કામ પૂર્ણ થયું છે એને હમણાં આજે એનું લોકાર્પણ સંપન્ન થયું છે અને ખૂબ સરસ રીતે મેં આખા આંબડી જંગલ સફારી પાર્ક છે એ જોયું અને અહીંયા બિલ્ડિંગ સેન્ટરો છે એમાં વન્ય પ્રાણીઓનું રહેઠાણ છે ખાસ કરીને આપણે આપણા એશિયાટિક સિંહોનું આ ઘર છે અને એવા સ્થળ ઉપર ખૂબ પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે ત્યારે આ બધી જ જે સુવિધાઓ છે એના કારણે પ્રવાસીઓનું આકર્ષણ હવે આવનારા દિવસોમાં વધશે